હા.
ચાબા બનાયો?
લે પીવો ચા. ચો જ્યાતા?
ગોમમાં જતા તમ તો જતા એટલે
ચમ રખડવાનું છે? બેસો બેસો નહીં વિચારવાનું, ચાર બાર લઈ આવવાનું નહીં.
એ બધું તમારે કરવાનું આવે.
હવ બધું અમે કરી બેહી રે.
હા, ચાબા લાવો, આડો પોણી પોણી લાવો.
એ પીવો, રખડી રખડી ના કોણ ચા બા તમને આલે?
એ તો હાલવું જ પડે ભાઈ.
એ હું તો મારે એકલીનો બનાવીને પી લીધો.
હા, લાવો, ચા પાણી કરાવો. હેડો, ઊભો તો.
લ્યો ચા ચા કરતા બસ ચામાં જ જીવું છે.
પણ મારી હારી ખાઈ ખાઈ ગધેલા જેવી થઈ હે.
ઓ તમે બધું ખવડાવી દીધું, ગુંદ કીધો તો આ બધ્યાલો નહીં, હું તમે ખવડાવો.
આમાં એવું તો યાદ રહેતું છે મને.
ચમ યાદ ના રે? ફરવાનું યાદ રહે?
એ તો તમારે જઈને જાતે લઈ આવવાનું ગમમાં જઈને.
ના ના, ફરવાનું યાદ રહે ને એટલું ગુંદનું યાદ નહીં રહેતું.
તે બાઈક ઉપર બેસી જતો કોણ ના પાડે તમને?
હવે બાઈકમાં બેસી તો બેસવાનું કોણ કરશે?
એ તો બધું થાય રાગી રાગી.
દાડો ઉગ્યા ને વળી કીક મારીને ઉપડ્યા.
હા, મને શાંતિ ચા પીવા દે, બોલ બોલ કરશો નહીં.
હવ ચા પીવામાં દાડા કાઢ્યા. તમે શું કર્યું હતા?
તો ચા તો પીવો જ પડે ને, ખાવા ટાઈમે ખાવું પડે.
ગામમાં શું કરીને આયા તા? પૈસા પૈસાનું હા તે શું કર્યું પૈસાનું?
ગામમાં પૈસા લેવા જતો, પૈસાનો વાયદો કરે 2-3 દાડાનો.
એટલે વાયદો કર્યા ઉતરે ને આબા દે, પેલો છોકરો રાડ્યો પાછી પછી
તે છોકરો પતંગ લાવવા તો લાવીએ પૈસા.
મારે લુગડો લાવવો હોય
હા, ઉતરાયણ ઉપર તો લુગડો પહેરાય.
ત્યાં ઉતરેમાં લુગડો જ પહેરવો પડે ને તાર.
એ જૂનો ચાલે હોય, છોકરા પતંગ લાવવાની વાતો કરો કે
હવ તોય જૂનો ના ચાલે, છોકરા પતંગ ઉડાડે તો અમારે લુગડો તો પહેરવો પડે ને.
એ તો પણ પતંગ ને દોરી લાવીને પછી લુગડો લાવી છે.
પૈસા પૈસા ને તમે બે ત્રણ દામ કરી દે હેડો, છોકરા લુગડો બુગડો લઈ આવીએ.
અરે તો લાવીએ હેળો, પૈસા પૈસા બધી વ્યવસ્થા કરી દઈએ કાલ.
ભાઈ જલ્દી કરજો ને, છોકરો રાડ્યો પાછી.
છોકરો માટે પૈસા લાવી દઈએ આપણે, પતંગ ને દોરી લાવવાની જ છે.
નિહાળથી આવશે હવે ભાઈ બખાડા ચાલુ કર, પતંગ લાવવા હ, પતંગ લાવવા હ.
એ તો છોકરો સી તે ભાઈ બખાડા ચાલુ કરી.
જરા ઊભા થા જો ઘડી બેહરા, પેલું સોન ભરવાનું હોય ભેંસોનું ભરિયાલામાં નાખી દઉં.
હા, હેઠતા તો હું આવું ઉપડાવા.
આ ગાડીઓ ટ્રેક્ટર લાઈન મેલ્યો હું કોમનો કશા કોમનો નહીં, હપ્તા બપ્તા ભર નહીં વિચાર કશા કોમનું હા તો શેરવા જતા નહીં, લાઈન મેલી રાખ્યો મોટો ડમ્ફર
હેળો, એ તો બધું થશે ભાઈ, શેળવાય જાય તો
ફળ્યા ઊંચા હતા અને શેરવા જતો
પણ એમ નહીં. આ ભેસન સોન બોન ભરો સોનો મોનો.
ત્યાં સોન જ ભરાય ત્યાં તમે શું કર્યું?
આ ભેંસો પાઈ કે નહીં પાઈ?
પૈ દે કોણ પાવા, બધું મારે કરવાનું. ચાલ લઈને હાલ આવ્યું.
લ્યો, તમે ઘેર રહો તો તમારે બધું કરવાનું આવે.
ના ના, ચાલ લઈને હાલ આવ્યું, બધું મારે ના કરી આલવાનું હોય.
આ તું ટોકર બોકર લાવીને સોન બોન ભરો. હા, આવું શાંતિ બેહવા દે. સોન બોન ભર દે, કટકો રાખો આડો, પછી જઈએ તું ચાલ લેવા જવાનું. હ, પાવડો મેલ દે.
લે સોન ભરી આવવાનું કીધું તો હોય બેસી ગયા. લે હાલ નહીં કરતા.
એટલે પણ ભરો, પસાડવાનું ના હોય તમારે.
ના ના, આ ખાટલો ભરી જાય, હું તો મારે પિયોર જાઉં, ભરવું જ ભરો ને કોઈ નહીં.
એ પિયર પસા દેજો, પેલા સોન ભરીને જો.
એ નહીં મારે તો ભરવું સોન ને બોન
ખાઈ ખાઈ ગજેલા જો થઈ ને તો જોરાવા હેડો પાછો. તો સોન નહીં ભરવાનું, ભરવાનું હોય હેડો હતી ના હેડો.
કોઈ મારે તો ભરવું નહીં, હું તો આ હેડી મારે માને જઈને કહી દઉં રોજ મને સોન બોન ભરા મને આયા હાલ હાલ બાઈક લઈને આયા તો આયા મને સોન બોન ભરાવું.
એ ભરવા તમને તાન હું ભરું? સોન ભરવાનું હોય તારા પેલું કટેરું રહ્યું. એ પાવડો બધું લાવીને હોય ભરો સોન હેડો. ના.
હું તો પાવડે ભરિયાલા હું નાહી દઉં.
હા તો પણ ભરો હેડો.
ના, હું તો લે તારું તગારું. મારા સોન બન નહીં ભરું, હું તો આ હેડી.
ઈ તો હેડે મેર આવશે. સોન ભરો,
ભરો ભરવું હોય તો હું તો આ બેસી જઈશ, તોય ભરવું નહીં. આ ભર સોન બોન. કોઈ માં તો ઊભું નહીં થાવ, ભરો ભરવું હોય તો.
સોન બોન ભર.
મારા રોજ મને સોન ભરાવે અને હાલ જઈને આયા તો જોર આવે સોન ભરતા.
તમ હું ભરો ભરવું હોય તો
બધું મારે કરી આલવાનું તમારે.
આ સોન મને ટોકર પકડ, ટોકર પકડ, સોન ભરવાનું કરે.
ના ના, આ શિયાળો આવ્યો કે ગુંદ બધા તો ગુંદાય નહીં બધા.
એ તો ગુંદ પસે ખાજે, પેલા સોન ભરો. ઉભો તો હેડો, ઉઠો, આ ટોકર પકડો, હેડો.
લે હાલો તાન, હવે તમારે જેવું કોણ થાય તાન ભરિયાલો.
હાર ભરો હેડો. હવે ભરિયાલવાનું એ મારા પાછું,
મારો છોકરો મેલીને ઓછું મારે તાન જવાય.
ભરિયાલવાનું એ મારા પાછું.
ભરિયાલું જ પડે ને તાન, હાથ કોણ બગાડે?
લ્યો, હાથ બગાડવા નહીં. આ શારનો શોખીન છે તે હાથ નહીં બગાડવા.
ઓવર જ તાન.
એ તો સોને ભરવું પણ બધું કરવું પડે ભાઈ. સોન ભર્યા વગર શું છે? જો આને પેલો ઉકેળો નાખ્યા તમે આટલા મેં હો ગરમ વજનમાં તમે ઉપડાઈએ.
લે ઉપડાવો એમને છે ના તાન ઉપડાવું પડે. આવ.
અલ્યા મને કશું રેદો જોર આવે, એટલા બધો નાટક કરે, મને એવું લાગે.
હા, મારા જોડ આવે. હા, ઉપડાવતા આવડતું નહીં તમને.
ઓર કોમ કરતો જોર આવે.
ઉપડાવતા આવડતું નહીં એટલે પછી મને જ બોનો કાઢશે.
તને જોર આવે છે ભાઈ, તને જોર આવે છે. આ કટકો રાખીને ઉપર હેડો.
લે ઉપડાવો હવે તાન હવે.
આ નાચો પેલો ઉકેળો આગો નહીં જોવો પાછું. ખટકો રાખીને હેડો, મલકાતો મલકાતો હેડો હતે.
હવ, બધું ખવડાવી દીધું હોય તો હેડશું
ભેંસ જેવો થઈ રહ્યો ને આમાં આપણે શાગોટું નાખો બેસો.
ઓહો, બધું મારે ના કરવાનું હોય.
તાન હું મારા કરીને આલવાનું તમને?
ના, સોન ભરાશે ગળીમાં પેલું નાખ ને પૂંછડું નાખ ને.
એ ટોકર મેલી પેલું ટોકર લેતા હેડો, શાગોટું નાખો.
લે લીયા ટોકર, બધું મારે લાવવાનું.
એ બધું તારા લાવવાનું, તને હું લાવીને તને આલું.
હું તો ઘેર જાઉં, બીજી લાઈન હોય રાખો રે. હા, ખબર પડે તમને.
હા લેતા હેડો ટોકર. એ તો બીજી તો લાવીશું, એ તો બીજી લાવીશું.
ના ના, બીજી દે ને તો ખબર પડે. આ તો મારે મારી નાસી હતી હોય કાન.
પેલા ટોકર પકડો તમે.
બધું મારે કરી કરીને આવવાનું, ફરી ફરીને આપવું હોય.
હા લેતા પાડણ ને બાડણ બધું શાગોટું નાખો હેડો. આખો દારૂ ખાટલામાં પડી રહ્યું, ખાવું છે.
હા, ખાટલા પડી જતા હશે. આટલી બધી ભેંસો કોણ હાચવા? હા, તમારો દાડા ઉગર જતું રહેવું.
હા રાવો આવો બધો નાખો, હું બેહું ખાટલામાં.
હા, ઓછા કા ખાટલા બેસો. લે નાખો, નાખવું હોય તો હું તો આ હેડી. હવે તો હું ના આવું. રવિયાને લાવજે તું તો આ રહેવું, લાવજે બીજી હારી હોય.
આ હજુ બાકી છે શાગોટું નાખવાનું, તો હેડો છો
એ નાખો, નાખવું હોય તો હું તો કોઈ નાખવા નહીં, હું તો આ હેડી.
ના આટલું નાખવાનું હેડ.
પણ આ ટ્રેક્ટર ને બેક્ટર લાવી લાવીને મેલ્યો મારા ઓલે.
ટ્રેક્ટરમાં બેક્ટર તો બધું કામ બાકી છે.
નહીં માર તો કશું કરવું નહીં.
કેટલું આમ ભાર લગીર ભાર, આ કેટલું બાકી હા, બીજો બધો નાખવાનું છે.
ના, મારા રહેવું જ નહીં. હું તો આ હેડી. મારા મમ્મી ઓને જઈને કહું, મારે તો એના ઘેર રહેવું નહીં.
અરે તાર મમ્મીને તો કશો વાંધો નહીં, પણ આ પેલું આ કામ પૂરું કરીને જો.
એ કરો, કરવું હોય તો ને કોઈ નહીં.
આ બધું કોણ કરવા આવશે બસ?
એ લાવો બીજી નવી ગોતો.
અરે નવી તો આવશે, તને આવશે. અત્યારે ગયડા ગડપણમાં કોણ
ભાઈને ફોન કરીને કહી દઉં મારા ઓના ઘેર નહીં રહેવું. કેટલું ફોન કરાવો મન તો.
કશો વાંધો નહીં.
ના ના,
હવે ફોન હાલ કરો, ફોન આવતો બધો હરિવાળો.
રાતનો દાડો મને ફોન કરીને નહીં નાખે. મારે તો એના ઘેર.
આવું જ નહીં. આ ભાઈને કહું આઈ લઈ જા.
હા, તે ફોન કરો. પેલા આઈફોન માં ફોન કરો એટલે સારો લાગે.
એ આઈફોન બાઈફોન નહીં મારતો જોવતા તમારા રાખો તમાર જોડી.
હા લે, આ ફોન આલું, ફોન ફોન કરતી હતી કલાકની, લે ફોન કર. તારા ભયોને ફોન કર હેડ.
લા મારા ભાઈને ફોન કરું. કેટલો રહ્યો તૈયાર થઈને બેહ્યું ઠેલો લઈને, પછી આ ડોહો ચોકથી આવી જાય ને તો ઠેલો બેલો પડાઈ લેશે. શીખર કેટલા રહ્યા એ? હા, તાર ડોહાને આવતા આવતા જતો રહીએ ને કે પાછો ડોહો આવી રોકશે.
હેડો જલ્દી. એમાં હું તું બીવાય, હું નહીં.
ડોહો તો નહીં હારો કંટિયારો હે.
એ તો આવશી હેડ.
મમ્મી હું કરી?
એ આવો બેટા, તારી હવારોની વાટ જોતી હતી.
હા, તે તો લુગડો ચેલો ધોયા, હું આઈ ના ધોવા.
તારી રાહ જોઈ રહી હતી હવારોની.
હા,
ઓહો, ત્યાં લુકડો ધોતી હતી બેઠી બેઠી.
તે ભાઈ હાલ આ એકલા આઈ તાન અમારે જમ કોમ કરાય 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 કંટાળી, હું તો નહીં જવું હવે.
હા. હા, તે તારો રે આપડે.
મમ્મી રોધ્યું કે રોધવાનું હે?
ના બેટા, રોધ્યું હોય ખાવાનું ખાઈ લેજો, કાઢો.
હા, હેડો તાન તમે હેડો ખાઈ લઈએ હંગાત.
હું નહીં ના આવું, તમે ખાધો ખાવાનું જો.
હા હેડો.